મારું નામ દેવેન્દ્રસિંહ રામદેવસિંહ ચુડાસમા અને હું અદાણીનો એમ્પ્લોય છું. અને આજે જે 2020, 21, 22થી માણસોને છૂટા કરવાના અને ત્યારબાદ માણસોને કોન્ટ્રાક્ટમાં નાખવાનું અને ત્યારબાદ જો કોઈ અવાજ ઉઠાવે અથવા માન્ય ન રાખે એ કોન્ટ્રાક્ટમાં જવાનું, તો તે લોકોની જે બદલી પોતાના વતનથી 2200થી 2300 કિલોમીટર દૂર કરી દેવામાં આવે છે. એના અનુસંધાને અમે આજ કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપી અને વચ્ચેનો રસ્તો નીકળે અને કંપની દ્વારા જે આ કનડગત કરવાનો હેતુ છે એને બંધ કરી અને લોકો જે નોકરી કરવા માટે જ બંધાયેલા છે એને શાંતિથી નોકરી કરવા દેવામાં આવે. જે લોકોની ઓલરેડી એ લોકોએ બદલી કરી નાખી છે, જે મજબૂરીના કારણે ત્યાં ગયા છે, એવા લોકોને જે તે જગ્યાએ ફરીથી પુનર્વાસિત કરી અને જે નોકરી કરતા હતા એ જ નોકરી ચાલુ કરી દેવામાં આવે. આજના જે મુદ્દાની વાત હું આપને કરું તો આ જે ઘટનાક્રમ બનેલો જે 2020થી ચાલુ થયેલો કે માણસોને રોજમદારમાં નાખી દેવા, માણસોને પરફોર્મન્સ સારું નથી કરીને છૂટા કરી દેવામાં આવવા, આવાના વિરોધના પગલાંના ભાગરૂપે અમે જે સંવિધાન અમને હક આપે છે એ પ્રમાણે એક યુનિયન બનાવવાનું આયોજન કરેલ અને જે અરજી અમે Shri Rajkot labour commissioner madam સુધી પહોંચાડેલી. પણ હા, ચોક્કસથી અમારી થોડીક અનાવડત અને જે અમને માર્ગદર્શનનો અભાવ રહ્યો તેના કારણે ખૂબ વિલંબ થયો અને એ યુનિયન અમે બનાવી શક્યા નહીં, પૂરું કરી શક્યા નહીં. જેના ભાગરૂપે જ્યારે માલુમ થઈ ગયું મેનેજમેન્ટને, ત્યારે મેનેજમેન્ટ દ્વારા જે 7 હોદ્દેદારો કે જે આ યુનિયન બનાવવાના કામને હાથમાં લઈ અને અગ્રેસર હતા તેવાનો એક હું યુનિયનના પ્રમુખ તરીકે દેવેન્દ્રસિંહ હતો. એટલે સૌથી પહેલાં છઠ્ઠા મહિનાની પહેલી તારીખે મને બદલીનો ઓર્ડર કરવામાં આવેલો. જ્યારે મેં તેમને મારું જે દવાખાનાનું મમ્મી પપ્પા અને નાના ભાઈના વાઈફનું કારણ હતું તે જણાવેલું કે આ કારણોના લઈ અને હું ત્યાં બદલીની જગ્યા પર હાજર થઈ શકું તેમ નથી. પણ ત્યારબાદ મને નોકરીમાંથી છૂટો કરવાનો ઓર્ડર પણ કરી દેવામાં આવેલ છે આજની તારીખમાં. અને મારી સાથે જે 2 જણા બાકી છે, જેનું નામ અનુપભાઈ મામનાણી તથા શક્તિસિંહ ગોહિલ, એ લોકોને 2 દિવસ પહેલાં એક પત્ર મળેલ છે કે જો 3 દિવસની અંદર તે બદલીની જગ્યા પર હાજર ન થઈ શકે તો કંપની એવું માની લેશે કે એ લોકોને નોકરી કરવાની ઈચ્છા નથી. આમ કાયદાની આંટીઘૂંટીમાં લઈ અને હું માનું છું ત્યાં સુધી આગળના 1થી 2 દિવસમાં એ લોકોને પણ કંપનીમાંથી છૂટા કરી દેવામાં આવેલ છે એવો પત્ર ઘરે મળી જશે.
માટે અમે કલેક્ટર શ્રી સાહેબને રજૂઆત કરેલી છે કે આ જે વસ્તુ છે એ ઈરાદાપૂર્વક કિન્નાખોરી રાખી અને બદલાની ભાવનામાંથી લેવામાં આવેલો પગલું છે, જે યોગ્ય ન કહેવાય. માણસોએ પોતાના 15 વર્ષ, 17 વર્ષ તમારી નોકરી કરીને જે ગુજારી નાખ્યા છે અને ત્યારબાદ જો અમને વળતર રૂપે આ વસ્તુ મળતી હોય તો એ યોગ્ય નથી. અમે કોઈ આંદોલનકારી નથી, અમે કોઈ આતંકવાદી નથી, અમે માત્ર ને માત્ર અમારી ફરજ 100% તમને આગળ વધારવામાં પૂરી કરેલી છે અને જેના પરિણામ સ્વરૂપે આપણે સૌ જાણીએ છીએ કે આજે અદાણી કયા લેવલ સુધી પહોંચ્યું છે. એમાં મોટો નહીં તો 0.01% અમારું યોગદાન અમે માનીએ છીએ. જેથી કરીને કંપનીને અમારી વિનંતી છે કે કંપની જે આ પગલું ભર્યું છે એને પાછું લે અને અમને શાંતિથી નોકરી કરવા દે અને બાકી જે કર્મચારીઓને કોન્ટ્રાક્ટમાં નાખવાની ને જે આ પીડાઓ ભોગવવી પડે છે એ પીડામાંથી મુક્તિ આપે, ન્યાય આપે અને અમને અમારું કામ કરવા દે અને અમે શ્રી ગૌતમભાઈ અદાણીની પ્રગતિને ઉત્તરોત્તર હજી વધતી જાય એના માટે હંમેશા આશા રાખીએ છીએ, પ્રયત્નશીલ રહેશું, પરંતુ અમને એના માટે ફરીથી કાર્યરત કરી અને એ કામ કરતું રહેવાનો મોકો આપવામાં આવે એ જ અમારી માંગણી છે. અમારી પાછળ જે લોકોને લગાડવામાં આવે છે અને જે અમારી મજબૂરીઓને જાણી અને અમને દબાવવાનો જે પ્રયત્ન કરવામાં આવે છે, તો અમે એ લેવલના વ્યક્તિ નથી. અમે સામાન્ય કર્મચારીએ છીએ જેને તમારા કામમાં યોગદાન આપેલું છે, જેથી કરીને એ બધી જે કિન્નાખોરી રાખવામાં આવે છે એને બંધ કરવામાં આવે. આજની તારીખમાં અમારા પરિવાર ઉપર આના ખૂબ જ નકારાત્મક પ્રતિભાવો પડેલ છે, જે અમને પણ આજે મૂંઝવી રહ્યા છે. અને આજની તારીખમાં જેમ આપણે જાણીએ છીએ કે માણસને હાલતા અને ચાલતા કોઈ કારણ વિના હાર્ટ એટેક જેવી બીમારીના કારણે મૃત્યુ થાય છે, તો આજે તો અમે પૂરેપૂરા ડિપ્રેશનમાં ધકાઈ ગયેલ છીએ અને અમારા પરિવારના લોકો પણ ખૂબ જ ડિપ્રેશનમાં છે. અને જો કાલ સવારે એ લોકોને અથવા અમને કંઈ થાય છે અથવા અમારી સાથે જે જોડાયેલા છે અથવા જે લોકો સમર્થનમાં છે અથવા જે બીકમાં છે એ લોકોને પણ જો માનસિક સ્થિતિ ખરાબ હોવાના કારણે કંઈ થયું તો એના માટે આપ શ્રી જવાબદાર બનશો. જે ન થાય એના માટે હું આપને ફરીથી વિનંતી કરું છું કે અમને ફરીથી પોતપોતાના કામની જગ્યા ઉપર પાછા લાવવામાં આવે અને અમને કામ કરવાનો મોકો દેવામાં આવે. બસ આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.